ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ 2023માં સગીરા સાથે દુષ્કર્મ કરવાના ગુનામાં આરોપીને 20 વર્ષની સજા અને રૂપિયા 25,000નો દંડ કરતી Dabhoi Additional District and Sessions Court પીડિતાને રૂપિયા 3 લાખનું વળતર ચૂકવવામાં પણ હુકમ કર્યો હતો.
આજથી 2 વર્ષ પહેલાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરિયાદીની ભોગ બનનાર દીકરીને આરોપી નવાબ સિકંદર મુલતાની નાઓ બોલાવી, તેણીનું મોઢું દબાવી, તેણીની મરજી વિરુદ્ધ બળાત્કાર કરી તેણીને જાનથી મારી નાખવાની ધમકી આપ્યા અંગેની ફરિયાદવાળો કેસ નોંધાયેલ, જે કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને બળાત્કાર ગુજારવા સંબંધે 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપવા સંબંધે 2 વર્ષની કેદ તેમજ રૂપિયા 2500 દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતા નાઓને 3 લાખ રૂપિયા સહાય પેટે ચૂકવવાનો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ નાઓને હુકમ કરેલ છે.